હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને તમને બધાને ભાઈ happy uttarayan. તો જુઓ, આજે ઉત્તરાયણના દિવસે તમારી અશ્વિનાએ ભાઈ મસ્ત સાડી વાડી પહેરી છે, કારણ કે ભાઈ આપણે થોડા ફોટા શોટા પાડશું, રીલો બનાવશું ને એવું બધું કરશું, તો એટલા માટે આજે સાડી પહેરી છે. અને બધો છોકરો ભાઈ ધાબા પર ચડી જશે અમારા તો સવારનો. પણ આજે ભાઈ થોડું મંદી છે, પવન જ નહીં આવતો. તમે જુઓ તો થોડો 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 પવન છે, વધારે વાયરો નહીં, તો એટલા માટે પતંગ થોડા ઓછા ઉડશે. પણ છોકરા તો હવારના ભાઈ ધાબા પર ચડી જશે પતંગ ચગાવવા માટે. અમારા કલ્પેશને તો અહીં આવશે, પતંગ ચગાવીને આવશે ભાઈ. કશી કે માથો બગડ્યો ખબર નહીં, જે બગડ્યું હોય એ, પણ એ હવે આવી જશે. પણ એના નાસ્તો કરવા આવ્યા છે, મને ખબર છે ભૂખ લાગી હશે ને પતંગ ચગાવીને એટલી. સમ તમે પવન આવે લાલુ? આમ તો આવે છે.
હો, ઘણા કાપી નાખ્યા મેં, એ આઠ પતંગ કાપ્યા.
લૂંટણિયા આવા કાવ્યા જો ભાઈ ટમેટું ખાય, જસા કાપસ ને એ ટમેટું ખાય.
મારે દવા લૂંટવા જવું પડશે. કીની બધેલો પતંગ તો મળે, કીની બધેલો પતંગ ના મળે તૈયાર.
સગતા નહીં. પેલો એક વાદરો તો કણ બેઠો છે ધાબા ઉપર.
ડબુઈ એ ડબુઈ શું કહો છો?
આ માણસ ભાઈ પ્રવાસ જ્યું તારનું બીમાર હતું, હજી ઊભું જ નહીં થઈ રહ્યું એમ. એને શક લઈ જવી પડશે, દાખલ કરવી પડશે ભાઈ દવાખાનામાં, એટલે એટલે હાજર જ નહીં થતો. એના સાહેબ એમ કહેશે તને ખોટો હું પ્રવાસ લઈ ગયો, ના લઈ ગયો હોત તો સારું હતું. ઓકે ભાઈ, આજવા ફિરકી વાળા મમ્મી પતંગ નહીં ચગ્યો એ અમારા ભાઈ. અને આ બાદ બૈરા પાલટી ભાઈ, હજી તો કિડનાપ જ બંધ નહીં રહી અમાર તો. ઓકે ભાઈ, પતંગ શકતા નહીં વાયરાના લીધે, ભાઈ વાયરો આવતો નહીં, પતંગ શકતા નહીં. તે હવે આ લગભગ બધા છે ને બીજાના ધાબા પર જશે, રાહુલભાઈના ધાબા ઉપર. આજુ આ બધા આવશે, ઊભો રહ્યો છો શાંતિથી, આ મોટો લટકાઈ લટકાઈ ને. ગામડામાં તમારો વાયરો નહીં આવતો તો સિટીઓમાં તો કોઈ ના આવે કે હવે પતંગ શકતા જ નહીં હોય. પણ તો કણ અમારા ટકાભાઈ નું પતંગ સગી ગયો. જો હા, આ જુઓ, હજુ એનો પતંગ આવી રહ્યો ભાઈ, આ એનો પતંગ છે. હા, બધા ધાબા પર છે, કંટાળીને ભાઈ ઉતરવાની તૈયારીઓ કરું છું આ બધો યાર. હા, શેમ ના શકે બોખા? આ મમ્મી હોય ખૂણામાં બેસી જઈશ શાંતિથી. હા તો ભાઈ અમે જ જઈએ છીએ હાલ રાહુલભાઈના ઘેર. આ જુઓ પતંગ તો આયા જ સગે છે, જુઓ કાપી કાઢ્યા. અલ્યા અલ્યા, પકડ પકડ.
અહીં આવશે તારા હું સહી જો બેટી શું કરવા આવીશ તું?
પતંગ ઉડાડવા.
પતંગ ઉડાડવા આવીશ તું? તારી પહેલી ઉત્તરાયણ છે રે? હા ભાઈ, આવવાની તો પહેલી ઉત્તરાયણ છે. હા, બધો ધાબા પર જતો રહ્યો. તો આ વસન માર્યો આ ગો અને ફેર બધા બાપા થોડા છોકરા છે ભાઈ, પતંગ સગાવે છે. મન પતંગ સગાતા નહીં આવડતો, નહીં આવડતો. આટલા કોક પતંગ સગે ભાઈ અમાર મોર ગામમાં. કશા ઉતરી પડ્યો, થાક લાગ્યો છે ભાઈ. રાહુલ તો જુઓ અમાર તો, રાહુલ તો પતંગ ભય જાય છે કે તું શું?
હાકવી નાખ્યો પતંગ મને.
અરે રે રાહુલ, સડાય લે સડાય. રાહુલ નો પતંગ તો ભય જતો રહ્યો.
હાકવી નાખ્યો.
અરે લબડો જો હજી તો યાર ભાઈ, હજી તો ખાવા પીવાનું બાકી છે ભાઈ, રોધવાનું થઈ ગયું છે, પણ હવે શાંતિથી ખાઈએ. હાલ હોય જ છીએ. પતંગ તો શી કરાવવા જોઈએ ભાઈ, હોદના સગ તો સગ, વાયરો બિલકુલ નહીં. અંબાલાલ પટેલે એવું કીધું તું કે પતંગ નહીં સગ, અને વણ કીધું બોલા પવન જ નહીં. હા અઈ બોલો બોલો. અઈ લૂંટારાઓ પોતાના જ ઘર ઉપરથી પતંગ લૂંટે છે. અલ્યા
ઉડ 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 ઉડ.
<laughs>
લઈ લેજો કાળિયા.
મન ગાલી ના દે તો પાછો. અલ્યા અલ્યા
ફાટી ગયેલો છો.
અરર <laughs> હોદીન જા દેવ. અહીં પતંગ તો જો જેટલા બધા લાવે છે. આ ખાસા પતંગ મૂકી રાખ્યા છે કણ. આ સોટીઓ બટ અમાર પબ્લિક ને વાત બોલાઈ લેવી છે. પતંગ ચગાવવા, પતંગ ચગાવવા. આ હારું ભાઈ, ગચ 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 ગચ. મારી હારી ફોનમાં હતી. ગચ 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 ગાડી ગાડી ફોન જ જો, ફોન આલો તમે રાજી થઈ જાઓ. આ ભાઈ તો અમાર થાકી જ જ્યાં પતંગ સગાવતા સગાવતા. જુઓ આ ટમેટી વાળા ભાઈ છે.
કાપી કાપી થાકી ગયો.
ઈવન ટમેટી પેલી રહી આખી હીરા હોય ફરે છે. આજે ટમેટી નતું જવાનું,
આજે પતંગ ચગાવે.
આજે પતંગ સગા સગાવા વખતે પણ તું તો રખડું છું ને.
હાશો પેલા મને
ખાઈ જ જઈએ.
હા ભાઈ, તો મને ટીકરીઓ દેખાય. આ બધા પતંગ છે પાછા, જેટલી ટીકરીઓ દેખાય છે ને મારા ફોનમાં એ.
કાપેલો કરો જ બધો બધો
અને શંકરજી નો પતિ હતી ફિરકી.
તું અડધા.
હા કે તો ભૂરી આપણું કાપસ
આવો આડો આવશે લે આ.
નહીં આડો આવ તું તાર કાપા હું અધર છું.
પેલો આયો.
એ તો
ભલે બરાબર.
ફાટ્યો છે. તું આમ આવતો રહે એમ કઉ છું. પતંગ કાપવાની તૈયારી
કપાઈ ગયું.
કાપાઈ ગયું.
હું કાપ્યો, હું કાપ્યો તો કપાઈ
એસા હોતા હે.
એ આ માર પતંગ છો.
જતો.
તા પતંગ પેલો રહ્યો ને ઓધરા પેલો આગો રહ્યો.
તો ફોન નંબર છે તારે કરવાની.
અલી વન નંબર કઢાય.
એવું કાકા એવું કરીશ પણ એ તો તારે ઉપર દોરી છે ને ઘણી બધી ઉપર ખે ઉપર ખેલે ઢીલા દા મુકતો હો.
કાપો કાપો કાપો, ખેલે ખેલે ખેલે.
આપણા પાછળ કર.
બે વાયના કાપાના
ખપત જાય કે જાય હોય ઓમ લઈ ગયો.
કપાઈ ગયો ભાઈ. ઓય
સે મારા કને પવન હાલવાની વાત હેડ.
વાની ભાઈ, વાની કોઈ વેલ્યુ નહીં, કોઈ હાલતું યા નહીં, કોઈ કશી વસ્તુ લેતું યા નહીં ઓના પાસેથી. બોલો,
આબરૂ કાઢ નાખવાને લે બ્લોગ
પણ તું તને જ ચમ બધો એવું કરે છે? હા
ઓહ વાન ખાલી.
અમે લઈ લે દસ. મન કે હું તને આલ્યો અને હું ત્રીસ લઈ લ્યું.
લે કાપલે હેડ.
ચલો ભાઈ, આ માણસ તો ખાઈને આવે છે, અમારે ખાવાનું બાકી છે હજી. રોહિત બેવાને.
એ આ કોણ છે?
એ પૂછવા ના ખેંચ કે લખલાનું
ઓ અધર છે.
ના હવે કપાઈ જતો
કાપતો નહીં લોબુ તો રાખ તારે.
ના, તું જો કેસ કરે છું હોય. હવે
હાલ હાલ એ ટચ ઉભો રાખ નહીં.
આ લઈ જવું હોય તો ત્યાં જે તો શૂટિંગ જ નાખી.
ખેલે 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 ખેલે
હા મસ્ત પતંગ છે ભાઈ, આવી રહ્યો જુઓ.
હજી તો જો તો ખરી.
એ બાદ નહીં જવું.
ઓય તો કેટલા.
હા બે બે પતંગ ભાઈ. હવે ફોટો પાડ લો એમની. પતંગોની લડાઈ થશે ભાઈ થોડી વારમાં, જુઓ.
હા જમી છે દાદા બધું
કેટલા પતંગ છે?
પણ ઈ ઉપર નમાય તો ખરો ઉપર.
ઇન
હા નમાય ઢીલ માર નમાય સરસ.
તો નેસો ના જવાય રોહિત.
કપાઈ ગયો.
કપાઈ ગયો, કપાઈ ગયો.
આ બીજા કોક નું આવી ગયું મોય.
એ નુચ્છા ઢીલ મૂકી છે, ઢીલ મૂકી દે
એનું જાતું
તાને એનો જ નહીં કપાણી તારું કપાઈ ગયું.
પોપટ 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 ભાઈ, હવાનો કપાઈ ગયો.
તેલ મૂકી દે ને. હવે ક્યાં છે? ક્યાં છે? કપાઈ ગયું.
પણ તું બોલ્યો એટલે એને મૂકી દીધો.
હું ઢીલ મૂકવાનું કે
આ એને ક્યાં કપાઈ જશે ને બિચારા ઢીલ મૂકી દીધી માં ભાઈ. હા ભાઈ, હું તો પાછી ઘેર આવતી રહી. અમારે શું થાય છે ખબર? આકાશમાં ખબર જ નહીં પડતી કનો પતંગ કપાઈ જાય. બોલો, અમારો પતંગ કપાઈ જાય ને મને ખબર જ નહીં કે અમારો પતંગ કપાઈ ગયું. પાછું તો પેલા હમવાળાએ કીધું કે તમારો કપાઈ ગયો, તારે ખબર પડી ગયો કે પતંગ અમારો કપાઈ ગયું છે. હવે એમના બૂમા પાડી, એ કપાઈ ગયું, કપાઈ ગયું, કપાઈ ગયું. પણ ઘટ્યો કે મારું નહીં કપાણું, તમારું કપાણું. ભાઈ હવે ઘેર આવી જશીએ. હવે આ બાજુ જો રોધવા શોધવાનું ચાલુ છે ભાઈ. હમ આ તો બધા ગામમાં જ આવી જશે પતંગ ચગ. આ વખતે તો રોહિત તારા હંગાથી ઉત્તરાયણ નહીં મનાય.
સળાય સળાય
હા હાય બાપા, વાગ્યું મને. સળાવું છું હું, સળાવું છું હું.
ધાબા પર શકતા નહીં.
તે મેં કીધું તું.
આઈ કે હું ચડાવું છું કે સહી હો કે હું ચડાવું છું. આ તો જબ્બર માણસ ચડી દે.
એ તો સાચી વાત જ છે ને તારી.
ચલો ભાઈ, દાળ ભાત ના શાક બનાવ્યું, ના રોટલી, દાળ ભાત રોટલી. હા જા ભાઈ, હવે બેસી જશે અમે લોકો જમવા. દાળ ભાત છે, આર્યું મરચું અને હોય જુઓ રોટલી, અને આ બધા હોય બેઠા છે આગળ ખાવા.
ખુશાલ એ તે કોણ પાથર બધું એટલું ઉડ્યું કે.
ચલો ભાઈ, અમે લોકો પાછો આવી જશે હોદના ભાઈ ધાબા ઉપર પતંગ સગાવા, પણ એ ખુશાલભાઈ એકલા છે, આ બાજુ ભાભી છે. તમારે જેટલા પતંગ સગાય નહીં ને એટલા પતંગ ભોય રખડ્યું છે અમારે. જુઓ મેઘા તો કોક આવી અમારી ઉત્તરાયણ હતી અને પવન અત્યારે છે થોડો એક છે તો પતંગ સગ્યો છે. હવારે ભાઈ બિલકુલ પવન નતો, તમે જુઓ તો. તો એટલા માટે મારા ગામ મતલબ અમારા કલ્પેશ ને રોહિત ને બધા ભાઈ ગામમાં જતો પતંગ ચગાવવા માટે, અને અત્યારે તો હવે ઘેર જ છું, શાયદ જ્યો નહીં. પતંગ અત્યારે ચગ્યો છે રોહિત તે અંકીએ. હા એ ભાઈ, અત્યારે જ પતંગ સગશે. તો બસ ઉત્તરાયણ કોક ભાઈ અમારી આવી હતી. આશા રાખું છું કે તમે લોકોએ પણ મસ્ત ઉત્તરાયણ કરી હશે તમારા ઘેર. તો આઈડિયા બ્લોગને આપણે આટલું જ રાખીએ છીએ, અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો આવજો અને રાધે રાધે. અને હા, મને કમેન્ટમાં કહેતા જજો કે હું એવી લાગુ છું.